India 9 News, Mirror of Truth.
Kutch જિલ્લા આમ વિકાસ સમિતિ ગોધરા દ્વારા કચ્છ જિલ્લાના 4 તાલુકાના 8 જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીનની ભેટ આપી આત્મનિર્ભર બનાવી 2025ના નવા વર્ષને આવકાર અપાયો. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા કચ્છ જિલ્લાના માંડવી, મુન્દ્રા, ભુજ અને નખત્રાણા તાલુકા સહિત 4 તાલુકાના 8 જરૂરિયાતમંદ બહેનોને માંડવીમાં સિલાઈ મશીનની ભેટ આપીને આત્મનિર્ભર બનાવી 2025ના નવા વર્ષને તારીખ 3/1ને શુક્રવારના આવકાર આપવામાં આવ્યો હતો. તારીખ 3/1ને શુક્રવારના માંડવીના લોહાણા બોર્ડિંગ પોસ્ટ ઓફિસ પાસે માંડવી મધ્યે માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પૂર્વ પ્રમુખ હરીશભાઈ ગણાત્રાના પ્રમુખ પદે જયેશભાઈ સોમૈયા અને મોહનભાઈ જોબનપુત્રા બંને ભુજના મુખ્ય મહેમાન પદે યોજાયેલા સમારંભમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહ, ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, દાતા સોની ભરતભાઈ થલેશ્વર અને લોહાણા સમાજના સેવાભાવી આગેવાન હસમુખભાઈ ઠક્કર અને મહેન્દ્રભાઈ ચોથાણી મંચસ્થ રહ્યા હતા. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીની પ્રેરણા અને પ્રયત્નોથી અક્ષર નિવાસી સુશીલાબેન જયેશભાઈ સોમૈયાના હસ્તે જયેશભાઈ ભુજ, અક્ષર નિવાસી મધુરીબેન જમનાદાસ મજેઠિયાના હસ્તે અતુલભાઈ મુલુડ મુંબઈ, અક્ષર નિવાસી હર્ષિદાબેન મોહનભાઈ જોબનપુત્રાના હસ્તે મોહનભાઈ ભુજ, માતૃશ્રી મણિબેન મંગલદાસ ઠક્કર પરિવાર હસ્તે પંકજભાઈ અતુલભાઈ ઠક્કર કોઠારા અબડાસા, ચંદ્રકાંત પાલણ મોતા ગોધરા મુંબઈ, પટેલ મુરજીભાઈ મેઘજીભાઈ વાસાણી હસ્તે નિલેશભાઈ વાસાણી નાની વેરાણી માંડવી મુંબઈ, દિનેશભાઈ પરસોત્તમ ખજુરિયા ભદ્રા નાગિયા હાલે ડોંબીવલી મુંબઈ તથા માતૃશ્રી કંચનબેન કરસનજી મહેતાના હસ્તે ધીરજભાઈ મહેતા ગોધરા ઘાટકોપર મુંબઈ તરફથી માંડવી તાલુકાના માંડવીના બે, વાંઢ ગામના એક, નાગલપરના એક એમ અને ભીસરાના એક સહિત પાંચ, કાંડાગરા તાલુકો મુન્દ્રાના એક, કોટડા રોહા તાલુકો નખત્રાણાના એક અને માધાપર તાલુકા ભુજના એક સહિત કુલ આઠ સિલાઈ મશીન મંચસોના હસ્તે ભેટ આપી આઠે બહેનોને સ્વનિર્ભર બનાવી 2025ના નવા વર્ષને આવકાર આપવામાં આવ્યો હતો હોવાનું રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા માંડવીના દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. નાગલપુર માંડવીના સોની પૂનમબેન ચિતુભાઈ તથા ભીસરા માંડવીના હીરાભાઈ મોમાયા ગઢવીએ પોતાને સિલાઈ મશીન ભેટ મળતા ખુશી વ્યક્ત કરી જણાવ્યું કે અમે હવે આત્મનિર્ભર બની શકીશું. તેમને દાતા પરિવાર અને કચ્છ જિલ્લાના ગ્રામ્ય વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખનો અને આયોજકોનો આભાર માન્યો હતો. પ્રમુખ સ્થાનેથી માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, અતિથિ વિશેષ પદેથી મસ્કત ગુજરાતી સમાજ મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, દાતા ભરતભાઈ થલેશ્વર સોની, ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડાએ દાતાશ્રીઓનો આભાર માની કચ્છ જિલ્લા ગ્રામ્ય વિકાસ સમિતિ ગોધરાની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી તેમના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા. સિલાઈ મશીનના દાતા ભુજના જયેશભાઈ સોમૈયા અને ભુજના મોહનભાઈ જોબનપુત્રાએ જણાવ્યું હતું કે અમને બહેનોને સિલાઈ મશીનની ભેટ આપવાની તક મળવા બદલ અમે તેમને આત્મનિર્ભર બનાવવા બદલ પોતાની જાતને ભાગ્યશાળી ગણાવીએ છીએ. મુંબઈથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને માંડવીના સેવાભાવી જૈન અગ્રણી જયેશભાઈ જી શાહે કાર્યક્રમની શુભેચ્છા પાઠવી હતી. શૈલેષભાઈ મીઠાવાડા અને સંદીપભાઈ માલમ અને લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટી મંડળ સહયોગી રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, કચ્છ.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, જેના પ્રમુખ અરવિંદભાઈ જોશી છે, છેલ્લા 26 વર્ષથી સમગ્ર કચ્છ જિલ્લામાં ખૂબ જ સેવાકીય કાર્ય કરી રહ્યા છે અને આજે માંડવીના પૂર્વ નગરપતિ અને માંડવીના આ લોહાણા બાળાશ્રમના પ્રમુખ હરીશભાઈ ગણાત્રાના અધ્યક્ષપદે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને અહીં બધા લાઇનમાં ઊભા છે, બધા મહાનુભાવો મંચસ્થ પણ હતા. આજે 8 જુદા જુદા દાતાઓના સૌજન્યથી 8 સિલાઈ મશીનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને હવે નજીકના સમયમાં 11મી જાન્યુઆરીના વિકલાંગોત્સવ, હવે જે કાર્યક્રમ છે એનું નામ છે વિકલાંગોત્સવ. 11મી જાન્યુઆરીએ ભરતભાઈ તલેશ્વરનો જન્મદિવસ છે. આપણે ભરતભાઈને એડવાન્સમાં જન્મદિવસની વધાઈ પાઠવીએ છીએ અને સમગ્ર કચ્છના દિવ્યાંગો આવી અને સહિયારા પ્રયાસો કરશું અને આ સંસ્થા આ બધા ઉભેલા લાઇનમાં સર્વાંગી કચ્છનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયત્નશીલ છે અને આ સંસ્થામાં તમામ જે ભાઈઓ ઊભા છે એ સંયુક્ત રીતે સહિયારા પ્રયાસોથી સંસ્થાને આગળ વધારવા કામ કરશું અને દિવ્યાંગો માટે કામ કરતા રહેશું. અસ્તુ, જય હિન્દ, જય જિનેન્દ્ર.
હરીશસિંહજી ગણાત્રા, પ્રમુખ, લોહાણા બોર્ડિંગ. આજે ગોધરા ગામના અરવિંદભાઈ તરફથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના નેજા હેઠળ જે સંચા વિસ્તરણનો જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, એમાં 7 સિલાઈના સંચાઓ આજે લાભાર્થીઓને આપ્યા. એક સંચો પહેલેથી જ માધાપરના બેન હતા, એમને પણ ત્યાંથી ભુજથી જ એમને પહોંચાડી આપેલો. એમને માંડવી તાલુકાના ન હતા અને ત્યાં એમને મળી જાય એટલે એમને માંડવી ધક્કો ન થાય, એટલે ત્યાં એમને માધાપરથી ડાયરેક્ટ માધાપર જ એમને પહોંચાડવામાં આવેલો. આમ 8 સિલાઈ મશીન આજરોજ જુદા જુદા દાતા, તે દાતાઓના નામ અગાઉ બધાના નામ તો આવેલા છે, પણ એમાં એક અમારા હર્ષિદાબેન મોહનભાઈ જોબનપુત્રા, જયેશભાઈ સોમૈયાના એમના મિસિસના નામે સુશીલાબેન જયેશભાઈ સોમૈયા, તેમજ પટેલ, જુદા જુદા જે 7 દાતાઓ છે એમના નામ અગાઉ દિનેશભાઈ બોલેલા છે. એ બધા 7 આઠે આઠ દાતા તરફથી આજરોજ સિલાઈના મશીનો મહિલાઓને આપવામાં આવ્યા. સાથે સાથે અગાઉ અહીંયા કેન્સરનો જે કેમ્પ થયેલો એના રિપોર્ટ આવેલા, એ બધા 94 લોકોને આજે અહીંયા રિપોર્ટ પણ એમના આપવામાં આવ્યા. આવતા 11 તારીખે જે અહીં કેમ્પ છે, અરવિંદભાઈએ મને ખાસ કહેલું કે અરવિંદભાઈ જોશી પોતે મુંબઈ બેઠા બેઠા અહીંના કાર્યક્રમને પોતે લાઈવ નિહાળી રહ્યા છે અને એમણે કહેલું ખાસ કે 11 તારીખનો જે અંધ અપંગ માનવ કલ્યાણ સંસ્થાના જે નેજા હેઠળ અને ભરતભાઈ સોની એમના દ્વારા એક આખો કાર્યક્રમ, સંગીતનો કાર્યક્રમ સવારના ભાગમાં રાખવામાં આવેલ છે અને સાંજના સુંદરકાંડના પાઠ, શનિવાર હોતા સુંદરકાંડના પાઠ આ માંડવીના બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ તરફથી એ કરવામાં આવશે. અને એ રીતે આપણે જુદા જુદા કાર્યક્રમો થાય છે. એ જ રીતે ભરતભાઈ થલેશ્વરનો 19 તારીખના અહીં માંડવી લોહાણા બોર્ડિંગમાં નેત્રયજ્ઞમાં પણ એમના તરફથી નેત્રયજ્ઞના 2 કેમ્પ લખાવવામાં આવેલ છે. અત્યાર સુધી અમારી પાસે 101 કેમ્પના દાતા લોહાણા બોર્ડિંગમાં નેત્રયજ્ઞના થયેલા છે. તેમાં 67 નંબરથી ભરતભાઈનો 67 નંબરથી એમનો કેમ્પ પણ થશે. અને એ રીતે આ સંસ્થા સેવાના કાર્યોમાં અમારા બધા સાથીદારો સાથે અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર અને સર્વ જ્ઞાતિને સાથે રાખી અને આપણે આ કેમ્પ કરીએ છીએ. આજે પણ આ બધા જે લાઇનમાં ઊભા છે એ બધા જુદી જુદી જ્ઞાતિના સૌ લોકોના સાથ અને સહકારથી સેવાના કાર્યોમાં જે સાથ અને સહકાર મળે છે એ બદલ એ સૌનો હું આભારી છું. અને ભવિષ્યમાં પણ અમારી સંસ્થા જ્યારે જ્યારે પણ કોઈ સેવાના કાર્યો હોય ત્યારે હંમેશા સેવાના કાર્યોમાં સહભાગી થાય છે અને સહભાગી થતી રહેશે એવી આ સ્થળેથી હું ખાતરી આપું છું.
મારું નામ પૂનમબેન સોની છે. હું કન્યા છાત્રાલયમાં રસોઈ બનાવું છું છોકરી માટે ને અમને આ સંચા મળેલા છે અરવિંદભાઈ જોશી, દિનેશભાઈ તરફથી, હરેશભાઈ ગણત્રા તરફથી, ભરતભાઈ સોની તરફથી અમને મળેલા છે. તો અમે આ શીખીએ અને સામે કન્યાને પણ બધું થોડુંક આગળ વધારીએ, એની રોજીરોટી મળે, અમને રોજીરોટી મળે, એવું અમે આ અભ્યાસ કરશું અને કન્યાને પણ અભ્યાસ કરાવશું. જય હિન્દ, જય ભારત.